એ શું કરવું, મારા છોકરો મોટો બાધો થઈ ગયો, હવે એનો શિયાર ચોક મેળ પડશે કે નહીં પડે?
કાકા.
હા બટી.
ચેડે હોળી ના આમ.
ઘેડે હોરી ના તો ઓકળો આપણે મિલ પેલો ઠકોણા બંધ.
પણ તમને ખબર છે ને આ દિવાળી છે?
એટલે બાધી ખબર છે દિવાળી છે, પણ ઘરમાં વેચતો હોવો જોઈએ કે.
તમે ગમે તે કરો હોજ સુધી મારા લુગડા ફટાકડા જોવે.
એટલે ગમે તે એટલે બાધુ હું તૈયાર જ છું કે તને ના નહીં પાડતો લઈ આલવાનો, પણ પૈસા તો જોવે કે.
આખા ગામનો છોકરો ફટાકડા ફોડે, હું એમને એમ ગાડી મજૂરી કરું છું આખો દાડી.
આખા ગોમના છોકરા ફટાકા ફોડે, પણ હવે અહીંયા મા બાપ કમાતો હોય ને આપણે હવે કમાવા વાળો હું એકલો, તાર કાચી જાતી રે એને પિયર.
એ તો ખબર છે.
તો પછી તને ખબર નહીં પડતી હોય કે ઘરનું ચીવી રીતે હું પૂરું કરતો હોય છું.
આવતી દિવાળી તમે સો કે મરી જશો કેમ ખબર હવે?
એટલે આવતી દિવાળી મરી ગયો તમે પાર મળશે, તારા જો કપાતર તો નહીં પેલું થાય. તો અમે
તમે ગમે તે જગ્યાએ જતા હો, મારે લુગડા ફટાકડા જોઈ.
કેના પાય જતા હું કેજી?
એમ કરો.
હા.
માર મહાકાન જતા હો.
હવે તાર માહોય લુખો ઠાઠ છે, શું હાલે મને?
માર મહાકાન તો થોડા તો હશે.
એ જાતા હોત ખરી, પણ લાગતું નહીં કોઈ હાલે.
આવે છે, આવે છે, તમે જાતા હો ખરો એક મહિના.
હવે જ્યાં ફેરે જો તો ખાવા જ મને ખવડાવ્યું નતું ને પૈસા હાલે મને.
તમે જાતા હો એક મહિના હાલશે પૈસા.
ને તો હું જઈને આવું, હાલ છે તો લેતો આવ્યો હું તારા ફટાકડા ને બાધું, બરોબર છે? તો આપડે ઘર મિલીને જો જાતો નહીં.
પણ લઈને આવજો ને કે કોમ નહીં થાય કાલથી તમને કઈ ચાલુ.
અરે પણ લઈને આવ્યો ખોટા શું લેવા બોખા કરે છે તું?
હા તો જાતા હો હડો.
ઘર ભણી જો જાતો ને પાછો મેલી રડો હેડ, હું જઈને આવું.
હો. હારો.
ઓહો વાહ, આઢુના ગામમાં આગેવાન છે ને ખૂબ પૈસા વાળો છે. હું જયારે જોઉં ને તારે બાયક એના ઘરે પડ્યો જ હોય છે. 2 થી 3 પેલકાર 2 3 હતા ને હકાર તો જીતે 3 4 હતા. જોવું પડે એક્ટિવા હકાર તો બાયક પાછો આ તો નવું લાવ્યો છે, કમાયેલો છે આગેવાની. હવે આઢું કોણ જોતો છે, પણ આઢું પૈસા હાલે છે કે નહીં હાલ તો કેમ થાય? એટલે તો આતા તો ખરી ફટાફટ કે તો દિવાળી છે, જો એમને એમ જો ને તો કાલથી છોકરો કોમે નહીં કરે ગતું, કારણ કે એની વાતે સાચી છે. ગામમાં બધે છોકરા દિવાળી કરી છે ને અમારે એક એ જ છે દિવાળી નથી કરતો. વર્ષે વર્ષ હતો એને કદી દિવાળી નહીં કરી. હા ઢો, હા ઢો, કેમ આઢું ને બધું આમ છે? ઓહો હો હો, કેમ આમ છે બધું? આઢું ને પતરાય નથી, ઢોરે નથી, આઢું જાય ચોય પતરાય લઈ ગયો પરો છે. કેમ આમ છે બધું? એટલે આ તારી તું ઊંધો પડ્યો પેલી બાજુ. લે હેડો, આઢું તો ચોક જો હવે આઢું તો કોને લાય લાગતો હવે તો નકે વળે કોક ફોન કરે. ખુલ્લો પડ્યો છે ને આઢું કોઈ નથી. આ શિયર જોઈ છે આઢું. એક કામ કરું, આગેવાનને પૂછતા આવું કદી એને ખબર હશે.
ઓહો મથુરજી, તમે
ઓહો ચંપકભાઈ, મો બસ આ આયો તો આઢું કન, પણ આઢું નથી હાજર કોઈ, તમને ખબર છે ગયા?
હોવે, કોઈ ખબર નહીં અમને તો જોઈ ગયા તો.
એવું છે એમ?
હા
બરોબર. તમે કેટલા સુધી
બસ અમુ હવે એક જગ્યાએ જાઉં, દિવાળી હે કે ટેટા લેવા.
જોઈ? એવું છે એમ? હે નિરાશ તો શું કરું,
ચમ નિરાશ તો પણ આમ નિરાશ શું કરવા જેમ થોડો બોલો તો ખબર.
પણ હવે આ દિવાળી આવી છે, મારે એક છોકરો છે, હવે એને લુગડો નથી પહેરવાનો, મન કહે છે કે મારે ટેટા આબાસી, વગર પૈસા હું ચોથે ને ટેટા લઈ આલું.
હા હોય હેડો, એનો તો વધો નહીં. લો 2 રૂપિયા હું હાલું તો વધારે તાલ મારે થાય એમ નહીં. લો
ભગવાન તમારી હો વર ઉંમર કરે ચંપકભાઈ. અને આવી
એના વધો નહીં, પણ દિવાળી કોઈ ના બગડવી જોઈએ, યાદ રાખવું.
એ વાત સાચી હે ચંપકભાઈ.
હા
તમે મને આટલા 2 રૂપિયા આલ્યા, ભગવાન તમારી ઉંમર 100 વર લોબી રાખશે.
હા,
પણ હું એમ કહું, આટલા 2 રૂપિયા મારા કોઈ નથી, તમે મને 500 ઉછી ના આલો, હું બીજી વાર આવ્યો તમારે પાછા હાલતો જાય.
આ તો દિવાળી એટલે તમે આલો પહાડ કહો તો પાછા આવજો રામ, ચમ કે મોય મજૂરી કરીને જ લાવું.
પાછા હું આવ્યો એટલે તમારે હલકા હાલજે.
હારું લો આવજો હેડો તો.
હા હા.
હા.
આ ચંપકભાઈ તો હારો કેવાય, ભગવાન નો માણસ. આ પણ હાડું શીખર છે. હેડો આગેવાનને પૂછતા હું.
હવે કોમ પટી રહ્યું છે દિવાળીના દાડે કોમ ને કોમ. તેથી હા તું નાઈ ધોઈ તૈયાર થાજે પર હોત ના.
હા કાકા, પણ બે દૂધ પછી તૈયાર થયું કે નકર યુવા થઈ જાય.
ઓવે એ હોતી દિવાળી છે કે હારા લાગે થોડા એમ.
ઉવે
ઓહો હો, આગેવાન,
હવે કોઈ લાવજે બે આવા ખુરશી.
હા લાવો. તમારે મોટો થઈ ગયો ખૂબ આદો.
મથુજી તમે
શી ભણે છે?
એ છોકરો એકાવ પડે છે કોમ કરે. આ દહમાં આવ્યો હવે
તો કોમ તો તમે નહીં કરાવતા?
બેસ. હું એ કરાવું પણ કોમ આવતો શું છે ખબર છે?
હા એવું છે એમ.
આજે જ વહેલા નવરા થયા છો તમે. ચમ ભડચ્યા આમાં કા?
હું આવ્યો તો હોય અમારે આઢું નહીં હોય, પણ આઢું તો હવે હું તમને પૂછવા જ આવતો હતો કે તમારે આઢું હોય તો કદી ગયો.
તમારા આડું તો બાર ચોક ગયા છે. મને ખબર નથી, હું જોતો એ મકા તે વાત મળી મને કે બે ત્રણ દાડે બહાર ગયા છે.
હા જોઈ ગયા, પણ તમે તો ખબર ના, અમારી ચો આયા જ નહીં.
તમારી નહીં આયા? તમે આ બાજુ ઘણા દાડા જ
આઢું નહીં આયા તો હું મારે થોડું કોમ હતું એટલે.
દિવાળી દાડા કોમ
દિવાળી દાડે કોમ પડે એટલે જ આવવું પડે કે
એવું તો શું કોમ પડ્યું દિવાળી દાડે પડ્યું?
દિવાળી દાડે કોમ પડ્યું તો થોડું પૈસાનું.
તમે આમ ચમ આમ ઢીલા ઢીલા થોડો બોલો છો?
હા
દિવાળી દાડે હરખ હોય મોય.
વગર પૈસા એનો રખો હોય? પૈસા લેવા તો આઢું નહીં આયા હતા. છોકરાને દિવાળી કરવી છે, પૈસા ના ઘરમાં એક રૂપિયો હોય
કાકા રોવે હા.
એ તો હું કઉ છું, આ તહેવાર છે, તહેવાર દાડે વળી આખો આદમી થી આવા તમે ઢીલા પડી જો છો ભલા આદમી.
તો વગર પૈસે શું કરવું મારે? છોકરાને એમ કે છે કે બાધે આખા ગોમના છોકરા ટેટા ફોડી અને કાકા મારા કન કોઈ નહીં, તમે મને ટેટા લાવી આલો, ટેટા લાવો, લુગડો લાવો ને મીઠાઈ લાવો. વગર પૈસા
ભલા આદમી તમે આટલા વાર એવું કર્યું જ છે ને, એવું કમાણા નહીં ગતું તમે?
ના. એ કમાણા વાત સાચી છે તમારી. મેં દારૂ પીવાનું કોઈ ફોન જ નહીં રાખી એટલે જ આ બધા દાડા આયા છે.
છોકરાને મેઠા બીજ લઈને આલવી હતી કે તહેવાર છે,
વગર પછી કોઈ લાવ્યું નહીં, કોઈ મીઠાઈ કે કોઈ લુગડો કોઈ લાવ્યું નહીં, કોઈ છે જ નહીં.
તમને ખબર ના પડે કે તહેવાર આવે છે મોરે તો 2-5 હજાર ઘરમાં રાખવા પડી કે?
પણ એ બધું ભૂલી ગયા હતા, યાદ જ ચો આવતું, દારૂ પીતા હતા ને ફરતા હતા.
તમે તો જયારે ભાવ આના લુગડો મેં આવતા હોય છો લ્યા મથુરજી.
પણ લુગડા એ પૈસા તો જોવે કે વગર પૈસા જ લાવે લુગડે.
એ છોકરાને આમ કોઈ લાભ તો ફટાકડા કે કોઈ મેઠાઈ બીજી ગતું નહીં લાવતી?
કોઈ ચીજ નહીં લાવ્યું, પૈસા જ નહીં, શું લાવું કો?
તેથી આપણે પેલી મેઠાઈ લાવી હતી, પડી છે પેલી હારા મળી લાવી હતી?
હા. ઓવે.
પડી છે ને?
મેં પડી.
અને લુગડો તારે લાયા તો હમણાં જ લાયા હતી?
ત્રણ જોડી.
તો એક જોડી હલકી હોય ને છોકરો પહેરશે.
કેટલો હે?
તારા જેટલો જ છે.
મારે જેટલો જ.
હા
બસ કોમ થઈ જાય. એમ કર.
હા.
લુગડો નવા લાવે ને બે જોડી, એમાંથી એક જોડી મથુરજી લુગડો આલારો, અને તારા નવા લાવે એમાંથી એક જોડી આલ, અને પેલી મેઠાઈ લેતા જા.
ઓવે.
મથુરજી, મેં નવા જ લાયા છે બે જોડી.
હા હા.
કદાચ ફીટ પડી ને તમને તો થોડો ખોલાવજો રો. નવાથી પહેરે જ નથી હજુ સુધી.
ના ના, તો તમારા થઈ રહ્યા, તમારા જેવા ભગવાન છે આગેવાન. સારું કર્યું તમે દિવાળી દાડે મને મળી ગયા, મારે કોમ થઈ ગયું. હવે ખરેખર હાલમાં મારે એટલા ફોફા છે ને, વાત છોડી મને તમે.
એમ નહીં, ફોફા તો ધંધો ના કરો, ફોફા બધાને આવે. આ જમાના મજૂરી કરવી જરૂરી છે.
એ વાત સાચી છે તમારી. મેં ધંધો નહીં કરતો એટલે જ આ બધું થાય.
તમે તો આયા એટલી વખત પીવાનું જોર રાખ્યું છે.
લો.
લુગડો નવા જ જીવો પહેરે નથી કેવી મને નવા ફ્રેશ જ કાલ પરમ જ લાયા છે.
બસ બસ થઈ રહ્યું તો
પહેરજો આ લુગડા.
હો વાર ઉંમર રાખે ભગવાન તમારી.
હવે મેઠાઈ થોડી પડી છે, થોડી પડી પડી છે, અડધી પડી છે, તમારે હેડી જાય.
અડધી પડી છે.
હા જો.
બસ બસ, ભગવાન તમારું ભલું કરશે.
અને બીજું કેવું ચાલે તમારે?
બીજું તો બસ આ તમને વાત કરી એવું ચાલે. હા, હવે તો કદી તમે મળ્યા તો હવે સુખનો દાડો થોડો છે મારે કરી એમ.
લો થોડા પૈસા આલો, પૈસા પડ્યા છૂટા. આ આજો બોલો, આજો આજો.
ઈ છોકરાને ભડાકા ફોડવા પૈસા આલો.
લો આ લાવજો, ભડાઈ છે છોકરાને હારા લાવજો, આમ લગાડે ના એવો.
ભગવાન તમારું ભલું કરે.
હજુ અપલ્યું કોઈ સાર ઉપર ના નોખી, ખબર રાખજો.
હા. ના ના ના, સાર તો છે એટલા મારા હોય.
એમને સંભાળીને કરજો જે કરો એ. હારો તો આપજો.
હા,
અમે ગોમત દિવાળી કરવા
ભગવાન ઉંમર તમારી લોબી કરશે.
દાદા જોડો. હવે પીજું મત પાછા.
અરે ના પીવું,
પબ્લિક ભાવે પીધું
ટેટા લઈ જાય છોકરાના ઘરે જ મેઠાઈ,
ખાલી છોકરાને ગળાની જોગન
છોકરાના ગળાની છોકરે.
જોડો તો હવે પેટા લઈ જાય છોકરાને.
હા,
અરે હું બે દઉં પી.
તું બે તું હું ઘરે બેઠો તો.
અરે આગેવાને આટલો ટેકો કર્યો, ભગવાન એની 100 વાર લોબી ઉંમર કરે. થોડા લુગડાનો મેઠાઈ નો તો મેળ પડી ગયો. હવે ટેટા લાવવાના બાકી રહ્યા.
શું મહેમાન?
હા,
રામ રામ.
અમારું નામ તો ભૂરાભાઈ નહીં?
હા, ભૂરોભાઈ મારો.
હા, તમે તો હું ઓળખું છું. ચોઈ ગયા તા?
હા, બજાર છે દિવાળી વરવા ફટાકડા ને છોકરાને.
એવું છે એમ? મારા આઢું ચો જોયા?
હા, તો તમારે ચોક બહાર જાય 2-3 દાડોથી.
જોય પણ
એ તો કોઈ કઈ નહીં, એમ એમ જ્યાં છે.
એવું છે એમ?
હોય.
ઓ
આ તમે જોઈ ગયા હતા બધું લઈને આવ્યા?
હા, હું જો તો આઢું નહીં તો વળી આ આગેવાને આલી છે એટલી મેઠાઈ ને એટલો કપડો, હવે ટેટા લાવવા છે પણ પૈસા ના કે નહીં.
તો મહેનત કરો,
મહેનત પણ હવે વગર પૈસા શું કરો કહો તમે?
તહેવાર ના કોકના માગવા ના જવરાય.
માગવા તો ચોય ને ગયા તો મહેમાન આલે હોમે થઈ ગયા આગેવાને.
ઓ આગેવાને આલ્યો તહેવારના કોકના શરમ આપી દો આપણે.
આ તો અમે તો આઢું નહીં, અમે તો આયા હતા.
ત્યાં કોને આલ્યો? ગફુરભાઈ આગેવાની.
આ તો આગેવાને આલ્યું છે.
મેથાઈ આલી છે, કપડા આલે.
આ છોકરાના કપડા, મીઠાઈ છે ને મોય એવું બધું. હવે ટેટા લાવવા છે પણ પૈસા નથી, હવે મારે શું કરવું?
હવે એમ કરો, દારૂ બારૂ મત પીઓ અને છોકરા હું ભાવ, છોકરો મોટો થયો હવે તો
હા, એટલે છોકરાને ટેટા લેવા જવું, છોકરા એમ કે છે કે બાધાના છોકરા ટેટા ફોડે, કાકા તમે મંચમ નહીં લઈ આલતા.
છોકરાને જીવ થાય પણ બાપ મહેનત ના કરે તો.
હા, પણ પૈસા નહીં મારા કાન એટલે.
તમે દારૂ પી પી બધું ફૂંચી માર્યું છે.
કોઈ રાશું જ નહીં. વાત સાચી છે તમારી. દારૂ ન પીધો તો ઘણો હોત, પણ હવે પીધો એટલે શું કરો કો?
હવે એમ કરો, આ થોડો મેં લાયા છે, હવે આ છોકરા બદલે લેજો, આ તમે લઈ જાઓ તમારા ઘેર, છોકરાને આલજો.
હા હા,
પૈસા મારા પાસે હું વાપરી ના બજારમાં.
એવું એમ, બરોબર.
હા લો આપજો.
હા, ભગવાન તમારું ભલું કરશે.
રોમ રોમ દિવાળી ના.
દિવાળી ના રોમ રોમ.
એ ભગવાન તો મહેનત કરે ભલું કરે, નક ના કરે.
ના, એ વાત સાચી છે તમારી. હવે આવજો.
એ હારું.
હા હા, ખરેખર આઢુન ગામના માણસો એટલા મસ્ત મસ્ત છે. ભલે મારા આઢું ગમે એવો છે પણ ઇજ્જત તો કમાણો. હેડો, મારા ઘોઘાને મજા આવી જાય. હવે આ ટેટા ફોડીને મીઠાઈ ખાઈને લુગડા નવા નવો પહેરશે. હવે દિવાળી બનાવશે મારો છોકરો. એટલે હેડો ફટાફટ.
કાકા કાકા
આયો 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 બધી.
શું લાય?
હા ભાઈ, તારે લુગડા લાયો ને ભાઈ ટેટા ને કેતા ને મીઠાઈ ને બધું લાવ્યું.
ઓવે મેઠાઈ ને તો કેટા ને ખૂબ બધું છે.
લે 100 રૂપિયા વાપર.
100 રૂપિયા પૈસા તો ખૂબ બધા છે.
વાપર તું તાર મજા કર. ઘોઘા, ખરેખર છે ને આજ મને એક વાત જાણવા મળી કે ભાઈ જીવનમાં દારૂ ન પીધો હોત ને તો ઘણો હોય મેં તારા બદલે કર્યું હોત, પણ મેં આખો જિંદગી દારૂ જ પીધો.
હા હા. ના કાકા, એવું ના હોય કોઈ.
તારા બદલે મેં કશું કોઈ ના કર્યું. આજ મેં કેટલા મળ્યા બધા એમ જ કહેતા કે તમે આખી જિંદગી દારૂ જ પીધો હશે.
ના એવું કોઈ ના હોય કાકા.
પણ હવે તો હું જે મજૂરી કરી ને હું તારા બદલે જ કર્યું.
હા
હવે તો આપણે છે ને મજૂરી કરશે, હવે તો હું દારૂ નહીં પીવું હવે.
અને કાકા, આપણે બે જણા હે ને હવે ભેગા થઈને મજૂરી કરશો અને મહેનત કરશો તો જ થાય આપણા પેટ સુધી લીલા લે.
હા હા. આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.